Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સ્વીટ એટલે કે મોહનથાળ બનાવીશું. આ મોહનથાળને આપણે માવા અને કલર વગરનો આ મોહનથાળ આપણે ઘરે જ બનાવીશું, તો એકદમ ચોખ્ખો અને બજાર કરતાં સસ્તો અને સારો એવો મોહનથાળ આજે આપણે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો, મોહનથાળ બનાવવા માટે સૌપ્રથમ આપણે તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે વાટકીના માપથી આ મોહનથાળ બનાવવાના છે. તો 2 વાટકી આપણે બેસન લેશું, એટલે કે ચણાનો લોટ, 1 વાટકી ખાંડ અને 1 વાટકી જેટલું ઘી. તો આ મેઝરમેન્ટથી આજે આપણે મોહનથાળ બનાવીશું. બેસનના લોટને આપણે એક મોટા બોલમાં લઈ લેશું. તો આ રીતે આપણે બંને વાટકીને પહેલાં એક મોટા બોલમાં એડ કરી દઈશું. તો અહીંયા 2 વાટકી જેટલો આપણે બેસન લીધેલ છે. હવે આ લોટમાં આપણે તેને મોણ આપવાનું છે. તો મોણ આપવા માટે આપણે પહેલાં 3 ચમચી જેટલું દૂધ અને 3 ચમચી જેટલું ઘી આ રીતે મિક્સ કરી તેને આપણે ગેસ ઉપર સેજ ગરમ કરી લેશું. ઘી ઓગળી જાય એટલે આંગળી સેજ સેજ ગરમ લાગે, બસ એટલું ગરમ કરી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. અને હવે આ દૂધ અને ઘીને આપણે લોટમાં એડ કરશું. તો અહીંયા આપણે થોડું થોડું આ રીતે એડ કરશું અને હાથેથી તેને આ રીતે મિક્સ કરી અને આપણે મોણ આપવાનું છે. હવે આ રીતે મિક્સ કર્યા પછી તેને બંને હાથેથી હવે આપણે મોણ આપશું. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આ રીતે આપણે જો લોટને બંને હાથમાં ઘસશું તો એકદમ કણીવાળો આપણો લોટ છે એ રેડી થશે, તો મોહનથાળ ખૂબ જ સરસ બનશે. તો તમે જોઈ શકો છો, સરસ લોટમાં મોણ લાગી ગયું છે. હવે તેને આપણે દસેક મિનિટ માટે આ રીતે દબાવી અને ઢાંકી દેશું અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું.
બચેલા આ દૂધને આપણે પછી ઉપયોગમાં લઈ લેશું. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે તેને આપણે આ રીતે ચાળણીની મદદથી પહેલાં લોટને ચારી લેશું. આ રીતે આપણે જો લોટને ચાળણીથી ચારી લેશું તો આપણો મોહનથાળ છે એ એકદમ કણીવાળો સરસ રેડી થશે. તો આ પ્રોસેસ પણ કરવી ખૂબ જ જરૂરી છે જ્યારે આપણે મોહનથાળ બનાવતા હોય ત્યારે. અને જો તમારે મિક્સચરમાં તેને ગ્રાઇન્ડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો મિક્સચરમાં પણ તેને ચાલુ બંધ ચાલુ બંધ કરી બે વાર ગ્રાઇન્ડ કરી લ્યો, એટલે તમારું એકદમ સરસ પાવડર ફોર્મમાં તે બનીને રેડી થઈ જશે. તો આ રીતે મેં બચેલા ભાગને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લીધેલ છે. તો આ રીતે તેને આપણે સારી રીતે ચારી લેશું. તો અહીંયા આપણું મોહનથાળ માટેનો લોટ છે રેડી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી જાડી કઢાઈ અને ઊંડી હોય તેવી કઢાઈમાં આપણે ઘી એડ કરશું. ઘી ઓગળે એટલે તેમાં રેડી કરેલું જે લોટ છે ઘીમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે પહેલાં શેકી લેશું ઘીમાં. તો આ પ્રોસેસ પણ કરવી એટલી જ જરૂરી છે. આ રીતે જ મોહનથાળ બનાવશો તો મોહનથાળ છે એ એકદમ ફરસાણની દુકાન જેવો બનશે. તો મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે તેને શેકી લેશું અને તેને શેકાતા 6થી 7 મિનિટ લાગે છે. આ રીતે તે શેકાતો જશે અને થોડો થોડો કલરમાં પણ ચેન્જ થતો જશે. જેમ જેમ તે કલર ચેન્જ થશે તેમ તેમ તમારે સમજવાનું કે લોટ છે એ આપણો સારી રીતે શેકાઈ રહ્યો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે બચેલું દૂધ અને ઘીનું મિશ્ર હતું તે એડ કરી દઈશું અને તેને આ રીતે તવેથાની મદદથી હલાવતા જાશું. ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખવાની અને તેને આ રીતે ફરીથી 2થી 3 મિનિટ માટે શેકી લેશું. તો તમે જોઈ શકો છો, જેમ જેમ મોહનથાળ શેકાતો જશે તેમ તેમ તે ઘી છે એ છૂટું પડતું જશે અને લચકા જેવું લાગશે.
હવે તેમાં આપણે અડધા કપ જેટલું દૂધ એડ કરી દઈશું. દૂધ એડ કરતાં જ તમે જોઈ શકો છો કે મોહનથાળ છે એ કંઈક આ પ્રકારનો બનીને રેડી થાય છે. તો હવે તેને 2થી 3 મિનિટ હજી આપણે શેકી લેશું. મોહનથાળને શેકાતા 15 મિનિટ જેવું લાગે છે. તો આ રીતે જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ તે ઘી છૂટું પડવા માંડશે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ તેને એકાદ મિનિટ માટે આ રીતે હલાવશું, કારણ કે આપણું કઢાઈ છે એ ગરમ હોય છે. હવે ચાસણી બનાવવા માટે આપણે એક વાટકી જેટલી ખાંડ, અહીંયા આપણે વાટકીના મેઝરમેન્ટથી જો પાણી લઈએ તો પોણી વાટકી, એટલે કે ખાંડથી થોડું ઓછું પાણી, એટલે કે ખાંડ ડૂબે તેટલું જ પાણી આપણે તેમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી તેને આ રીતે હલાવતા જઈશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી તેને હલાવીશું. ખાંડ ઓગળી જાય એટલે તેમાં આપણે એલચીનો પાવડર અને થોડીક સેફ્રોન એટલે કે કેસર એડ કરશું. હવે ચાસણી એક તાર થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે હલાવતા જઈશું અને તેને બોઇલ થવા દેશું. ચાસણી આપણી બરાબર થઈ છે કે નહીં તેને ચેક કરવા માટે આપણે બંને આંગળીથી ચેક કરશું અને જો તે આંગળીમાં ચોટે તો સમજવું કે આપણી ચાસણી છે એ રેડી છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈશું અને જ્યાં સુધી એક તારની ચાસણી ન થાય ત્યાં સુધી તેને આ રીતે સતત હલાવતા રહીશું. હવે આપણી ચાસણી તૈયાર છે કે નહીં તેને ચેક કરી લેશું. તો આ રીતે જો હાથમાં એક તાર બને છે તો અહીંયા આપણી ચાસણી બનીને રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આ ચાસણીને તરત જ આપણે રેડી કરેલા મોહનથાળમાં મિક્સ કરી દઈશું અને આ રીતે ચાસણીને એડ કર્યા પછી તેને આપણે સતત આ રીતે હલાવશું, જેથી કરીને ચાસણી છે એ લોટ સાથે સરસ મિક્સ થઈ જાય. આ રીતે મિક્સ કર્યા પછી આપણે 1 મિનિટ માટે તેને ફરીથી ગેસ ઉપર લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 1 મિનિટ માટે તેને આ રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને ચાસણી છે એ લોટ સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક ટ્રેને આપણે તેલ અથવા તો ઘીથી ગ્રીસ કરી લેશું અને રેડી કરેલા આપણા મિશ્રને તેમાં લઈ લેશું.
આ રીતે ગરમ ગરમ તેને ટ્રેમાં લઈ અને વાટકીની નીચે સહેજ ઘી લગાડી તેને આ રીતે મોહનથાળ ઉપર ટેપ કરીશું, એટલે મોહનથાળ સરસ ડીશમાં સેટ થઈ જશે. રેડી કરેલા આ મોહનથાળ ઉપર આપણે પિસ્તાના કતરન સહેજ સ્પ્રેડ કરશું. રેડી કરેલા આ મોહનથાળને આપણે 2 કલાક માટે પંખાની નીચે રહેવા દેશું, જેથી કરીને મોહનથાળ છે આપણો સરસ સેટ થઈ જાય અને સહેજ ગરમ હોય ત્યારે આ રીતે ચાકુથી તેમાં આપણે કટ લગાવી લેશું અને ચોરસમાં તેને કટ કરી લેશું. તો આ રીતે કટ કર્યા પછી આ રીતે તેને ઢાંકી અને 2 કલાક માટે રહેવા દેશું. અહીંયા તમે કપડાનો પણ ઉપયોગ કરી શકો છો. 2 કલાક થઈ ગઈ છે, તો હવે આપણા મોહનથાળના પીસ પણ બનીને રેડી છે. તો આપણે પ્લેટમાંથી તેને કાઢી લેશું. તો આ રીતે આપણે મોહનથાળને સહેલાઈથી બનાવી શકીએ છીએ. તો રેડી છે આપણા ગુજરાતી સ્વીટ એટલે કે મોહનથાળ. તો બજાર કરતાં ખૂબ જ સસ્તો અને સારો એવો મોહનથાળ બનીને રેડી છે. તો આ રીતે એકવાર મોહનથાળ જરૂરથી ટ્રાય કરજો. રેડી છે મોહનથાળ. તેને આપણે ફરીથી આ રીતે પિસ્તાથી ગાર્નિશ કરીશું, તો એકદમ પરફેક્ટ એવો મોહનથાળ બનીને રેડી છે. આજની આ રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.